સસલો અને કાચબો. એક વખતની વાત છે. એક દિવસ જંગલમાં સસલાભાઈ શાંતિથી ધીમે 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 ચાલી રહ્યા હતા. ત્યાં તો તેમની પાસેથી એક સસલાભાઈ ઝડપથી દોડીને ચાલ્યા ગયા. સસલાભાઈને આગળ જઈને વિચાર આવ્યો કે લાવને આ કાચબાભાઈની મસ્કરી ઉડાવું તો કેવી મજા આવે. આમે તેઓ ખૂબ જ ગુસ્સાવાળા તો નથી, કહેવા તો દે, કદાચ ગુસ્સો આવી જાય તો. એટલે કાચબો તો ધીરે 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 ચાલી રહ્યો હતો. ત્યાં પેલો સસલાભાઈ તો ફટાફટ આગળ ગયા હતા. પાછા વળીને કાચબાભાઈ પાસે આવ્યા અને કહ્યું, અરે કાચબાભાઈ, તમે આટલા કેમ ધીમે ધીમે ચાલો છો? તમે તો કેવા ટચૂક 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 ધીરે ધીરે ચાલો છો. તમારી ચાલ અમને તો શીખડાવો, અમે પણ તમારી જેવી ચાલ શીખવા માંગીએ છીએ. આ સસલાભાઈને કંઈ શીખવાનો શોખ ન હતો, પણ તેમને તે કાચબાભાઈ ધીરે ચાલતા હતા તેની મસ્કરી ઉડાવી હતી. કાચબાભાઈને ખબર પડી ગઈ કે આ સસલો તો નક્કી મારી મસ્કરી ઉડાવે છે. સસલાભાઈ એક પણ શબ્દ ન બોલ્યા. કાચબાભાઈ પણ સસલાભાઈને એક શબ્દ ન બોલ્યા. બંને ચૂપ રહ્યા. પછી પેલા સસલાભાઈ કહે, તો જો આપણે રેસ રાખીએ તો કેવું રહેશે? ત્યારે કાચબાભાઈ કહે, કેવી રેસ? ત્યારે સસલાભાઈ કહે, દોડવાની રેસ રાખીએ તો કોણ જીતશે? આમે સસલાભાઈને હતું કે કાચબાભાઈ ધીમે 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 આવશે, ત્યાં તો હું રેસ પાર કરી ગયો હશું. ત્યાં તો કાચબાભાઈને એમ લાગ્યું, કશો જ વાંધો નહીં, આ હું સ્વીકારી લઉં. આ એવું તેમના મનમાં થયું.
ત્યારબાદ તો સસલાભાઈએ કાચબાભાઈને કહ્યું, કેમ છે, ઠીક છે ને? આ રેસ તો આપણે નક્કી રાખીએ. ત્યારે કાચબાભાઈએ કહ્યું, તેમને ઠંડાથી ઉત્તર આપ્યો, હા હા, જેમ તમારી મરજી. બંનેએ વાતચીત કરી. પછી તેમને બંનેને સાંજે મળવા આવવાનું કહેલું, એટલે બંને સાંજે મળવા આવ્યા. એકબીજાને વાતો કરે કે આપણે ક્યાંથી ક્યાં સુધીની રેસ રાખવાની છે. તેમને જે રેસ રાખવાનો રસ્તો હતો તે નક્કી કરી લીધો. પછી તેઓ બધા ઘરે ગયા અને તે ઘરે ગયા અને સસલાએ કાચબાભાઈને કહ્યું કે કાચબાભાઈ, કાચબાભાઈ, કાલ સવારે આવી જજો, રેસ ચાલુ થઈ જશે. કાચબાભાઈ એ પણ શાંતિ રહ્યા અને કહ્યું, હા. ત્યારે સસલાભાઈ કહે, શું કીધું? કાલે વહેલા આવી જજો. કાલે તો અત્યારે તમારે જેટલી તૈયારી કરવી હોય એટલી કરી લેજો. કાલે આપણે રેસ છે અને એ રેસમાં તો હું જ જીતીશ. કાચબાભાઈએ આ વાતને મનમાં ના લીધી.